નમસ્કાર મિત્રો, આજે આપણે વાસી એટલે કે વધેલી રોટલીને નાખી દેવાને બદલે તેમાંથી બનાવીશું જોરદાર ચટાકેદાર મંચુરિયન. તો મિત્રો, તમારે શું કરવાનું? સૌપ્રથમ તમારે મિત્રો એક વાસણની અંદર તમારે તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે અને તમારે હવે જે તમારી પાસે વધેલી રોટલી હોય, વાસી રોટલી હોય, એને મિત્રો તમારે વ્યવસ્થિત ખમણીની મદદથી તમે જોઈ શકો છો તેવી રીતના રોટલીને તમારે ખમણી નાખવાની છે. એટલે કે તમારે ઝીણું ઝીણું બારીક કટિંગ તમારે આ રોટલીનું તમારે કરી લેવાનું છે અને બીજા વાસણની અંદર મિત્રો આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત રોટલીનું કટિંગ થઈને તૈયાર થઈ ગયું છે. તો ત્યારબાદ તમારે મિત્રો તેની અંદર તમારે 2 થી 3 ચમચી જેટલું દહીં ઉમેરવાનું છે અને તમારા હાથ દ્વારા વ્યવસ્થિત તમારે દહીં અને રોટલીના જે મિક્સર છે એને તમારે મિક્સ કરી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો આવું બનીને તૈયાર થયું છે. તો હવે તેની અંદર તમારે ડુંગળીનું તમારે કટિંગ ઉમેરવાનું છે. ત્યારબાદ તેની અંદર તમારે થોડી કોથમીર ઉમેરવાની છે. ત્યારબાદ તમારે તેની અંદર ચટણી ઉમેરવાની છે. ત્યારબાદ જીરું થોડુંક નાખવાનું છે. ત્યારબાદ કોર્નફ્લોર નાખવાનો છે અને ત્યારબાદ તમારે મિત્રો હાથ દ્વારા મસળી મસળીને તમારે વ્યવસ્થિત એક આનો એક તમારે પિંડો બનાવીને તૈયાર કરવાનો છે. જે રીતના આપણે લોટ બાંધતા હોય એવી રીતના જ તમારે લોટ હાથ દ્વારા બધું મિક્સ કરીને તમારે પીંડા જેવું બનાવીને તૈયાર કરવાનું છે. બધું મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો પીંડો બનીને તૈયાર થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો તેની અંદરથી જે રીતના આપણે વડાની ગોળીઓ બનાવી તેવી રીતે નાની નાની તમારે ગોળીઓ બનાવીને તૈયાર કરવાની છે. હવે મિત્રો બીજા વાસણની અંદર જે આપણે તેલ ગરમ કરવા માટે મૂક્યું છે એ તેલ તમારું એકદમ ગરમ થઈ જાય ત્યારબાદ હવે જે આ ગોળીઓ બનીને તૈયાર થઈ છે આ ગોળીઓ તમારે તેલની અંદર નાખીને તળી લેવાની છે. એકદમ વ્યવસ્થિત કડક અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તમારે તેલની અંદર ફ્રાય કરવાની છે. હવે મિત્રો એકદમ વ્યવસ્થિત તળાઈ જાય ત્યાં સુધીમાં અંદર તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Ramaben આચાર્યને નાગપુરથી, પ્રતિમાબેન દેસાઈને સુરતથી, બળવંતભાઈ રાઠોડને વડલીથી, મનુભાઈ મોદીને અમદાવાદથી, જગદીશભાઈ સોલંકીને ભચાઉથી, સુરેશભાઈ પંચાલને વિસનગરથી, મનોજભાઈ ગોહિલને કરજણથી, જોગાજી વાઘેલાને રાણપુરથી, વંશ રૂપાવટિયાને શેરગઢથી અને પુષ્પાબેન રાજને કેનેડાથી જાય છે. તો હવે મિત્રો કમ્પ્લીટ વ્યવસ્થિત ફ્રાય થઈ જાય ત્યારબાદ તમારે બીજા વાસણની અંદર તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે અને તેલ ગરમ થઈ જાય એટલે હવે આપણે મિત્રો વઘાર કરવાનો છે. એટલા માટે તેની અંદર તમારે ડુંગળીનું કટિંગ, લસણની પેસ્ટ, ત્યારબાદ મરચીનું કટિંગ, મરચાંનું કટિંગ, ટામેટા સોસ, ત્યારબાદ ચીલી સોસ અને ત્યારબાદ સોયા સોસ નાખીને તમારે બધું મિક્સ કરી લેવાનું છે. અને હવે આટલું થઈ જાય ત્યારબાદ મિત્રો જે આપણે પેલી ક્રિસ્પી ગોળીઓ બનાવેલી હતી તે તમારે તેની અંદર નાખી દેવાની છે અને વ્યવસ્થિત તમારે મિત્રો 2 થી 5 મિનિટ સુધી તમારે આ બધું મિક્સ કરતું જવાનું છે મિત્રો. અને ત્યારબાદ તમારે તેના ઉપર થોડા ધાણા પણ ઉમેરવાના છે. હવે મિત્રો તમે જોઈ શકો છો કે એકદમ વ્યવસ્થિત મંચુરિયન બનીને તૈયાર થઈ ગયું છે. મિત્રો જે રીતના આપણે કોબીમાંથી મંચુરિયન બનાવતા હોય એને બદલે મિત્રો જે વધારાની રોટલી હોય એ રોટલીમાંથી આપણે મિત્રો મંચુરિયન બનાવ્યું છે, જે એકદમ ખૂબ જ ટેસ્ટી હશે, બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. તો એકવાર તમે ઘરે અવશ્ય ટ્રાય કરજો.
તો મિત્રો, જો તમને મારા વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.